નમસ્કાર મિત્રો, આપણું gir એ પ્રકૃતિ વિશે તો તમે જાણો છો અને ગીરની અંદર કેટલી અલગ અલગ પ્રકૃતિઓ છે, એમાંની એક આપણી પ્રકૃતિની અનોખી ભેટ એટલે આ જમજીર ધોધ. અને એ ધોધને તમે પાછળ જોઈ શકો છો. ફૂટેજીસ હું તમને આના પછી બતાવું છું. અત્યારે તો આમ શિયાળો આવું ને ઉનાળો આવું આવું થઈ ગયો છે એટલે પાણી ખૂબ ઓછું છે. બાકીના દ્રશ્યોમાં તમે જોશો તો એ બધી જગ્યાએ પાણી હોય. મ્યુઝિક વાળાની અંદર તમને બતાવીશ, પણ સરકારશ્રીના આદેશ મુજબ પણ અહીંયા ઘણી બધી એવી વાતો હોય છે કે અહીંયા પહોંચવું નહીં, કારણ કે ઊંડાઈ ઘણી બધી છે. તો એ બધી વાતો હું તમને આ વિડીયોની અંદર જણાવીશ. એક ગામ છે, ગામનું નામ ભૂલાઈ ગયું છે, જામવાડા. જામવાડાથી, હા, જામવાડામાં જ આવે ટૂંકમાં આ. અને ભરચક એકદમ જબરજસ્ત જે આપણું પ્યોર gir કહેવાય છે એ આ મધ્ય gir કદાચ આને કહેવાય. અને એની અંદર આ ઉના ડિસ્ટ્રિક્ટ લાગુ પડી જાય છે કદાચ અહીંયા. પછી ધારી બાજુ તમે જઈ શકો, sasan બાજુથી, talala બાજુથી નહીં આવી શકો. એટલે આવો એનો વાંધો નથી, પણ જે આપણા શોખ ને ખાણીપીણીના જે છે ને વ્યસન ને એ બધા કચરો બહુ થોડો ઓછો કરવો, કારણ કે ઘણી બધી જગ્યાએ પ્લાસ્ટિકને એવું દેખાય છે. ધોધ છે તો એને ધોધની જેમ રહેવા દે તો વધારે સારું લાગે. પછી ધોધ છે એ હાવ વિખાઈ જાય, આગળ જતા કેમ નાનું ઝરણું થઈ જાય, અત્યારે એને કદાચ એવી ઓછપ લાગતી હશે. એટલે આ આખા દ્રશ્યો છે હું તમને હવે નેક્સ્ટ બતાવું છું. અને એની અંદર વિશે ગાયું પણ આખું આ નદી તરીને જાય, નકર ગાયુંને પાણી ઓછું ગમે, એ બધું તમને આ વ્લોગની અંદર બતાવું. અહીંયા આવવા માટેનો રસ્તો છે એ છેલ્લે બતાવીશ, કારણ કે આપણે પહેલાં મુદ્દો જોવામાં રસ છે. મળીએ ત્યારે.
હાલ હવે આમ આમ તારે પાડવા ચાલી કે રહી જાય.
જમજીર ધોધનું આ પણ નયનરમ્ય દ્રશ્ય છે. આ જગ્યાએથી ઉપરવાસમાંથી પાણી આવે છે. gujarat સરકારના નિયમ મુજબ આપણે પણ આગળ વધીએ અને હું તમને બતાવીશ આ બધી જગ્યાઓનું પાણી સંગ્રહ થઈ અને આગળના વિડીયોમાં તમે જેમ જોયું એમ આ દિશામાંથી આગળ વધે છે. અદ્ભુત દ્રશ્યો આ જમજીર ધોધના છે. પ્રકૃતિને બચાવવા માટે થઈને આપણે કેટલું કરી શકીએ મિત્રો. તો આ બધા દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો, ગાયોએ પણ આખો આ જે ધોધ છે વચ્ચે જ્યાંથી આવે છે નદી આખી પાર કરી છે, એ મેં તમને અહીંયા વિડીયોમાં બતાવેલું છે. આગળ વધીએ. સરકારશ્રીનો આદેશ છે, જમજીર ધોધ ઉપરવાસમાં સિંગોડા નદીના ભાગમાં આવવા કે પાણીની નજીક જવું એ જોખમી છે. મજા એ મોતમાં છે ને, કાપી નાખ્યું માણસોએ. એટલે આ પણ આપણે ખૂબ જાળવવું જરૂરી છે. હુકમથી પાર્ટી. આ રસ્તો છે, તમારે અડધે સુધી હાલીને આવવું પડે અને આગળ તમને એક ડેલો બતાવીશ, એ ડેલા અંદરથી હાયલું આવવાનું. પાણી સુધી પહોંચતા પહોંચતા તરસ લાગી જાય એવો ધોધ છે અને મોજ આવે અને પછી એને જોઈને મોજનો ધોધ છૂટે એવો ધોધ છે. આ કોઈ મંદિર હોય એવું લાગે છે.
આશ્રમ છે.
આશ્રમ, હા, જમદગ્નિ ઋષિનો આશ્રમ છે. એટલે કદાચ એ અહીંયા આવ્યા હોય એવું મને લાગે છે. મંદિર છે મહાદેવજીનું. એટલે ઋષિજી વિશે તો જાણતા હશો. જમદગ્નિ એટલા માટે કે એ કદાચ સૌથી વધારે અઘરા, એટલે કે આ કહેવાય ને કે સ્વભાવના અગ્નિ જેવા ઋષિ હતા.
સપ્તઋષિમાં એક.
હા, એટલે એ અનોખો એનો ઇતિહાસ અહીંયા છે. સૌરાષ્ટ્ર આપણા, ખાસ કરીને સૌરાષ્ટ્રની આ ધરા બધી તમે જુઓ, મજા આવે. ઊભી છે ને એકલી અડીખમ તાળી તાળી નારિયેળીમાં ઘણો ફેર. નારિયેળી છે આ કે તાળી જેવું.
અહીંયા લખેલું છે જમદગ્નેશ્વર મહાદેવ, દેવાદિદેવ મહાદેવના દર્શન તમે અહીંયા કરી શકો છો, જે અદ્ભુત રીતે બિરાજમાન છે. પોઠિયાજી મહાદેવજી અને જમદગ્નેશ્વર મહાદેવ. આશ્રમમાં હાલ તો કોઈ હોય નહીં એવું મને લાગે છે. અહીંયા તમે જૂની આખી આપણી કદાચ આ ધરોહર કહેવાય, એકદમ બધી વસ્તુઓ તમે જુઓ, કુંભ રાખેલા છે. અદ્ભુત પ્રકૃતિ સાથેનો આ અનોખો આશ્રમ. અને અહીંથી જ બહાર જવાનો રસ્તો છે. માઇક ભૂલાઈ ગયું છે ગાડીમાં, એટલે કદાચ તમને એ અવાજમાં મારા પગનો ને બધો અવાજ આવે. અહીંથી બહાર જવાનો રસ્તો છે, આવવા માટેનો રસ્તો છે, અને આ રસ્તો સીધો જમજીર ધોધ તરફ જાય. પણ બધે જો અદ્ભુત વસ્તુ લખી, મને આ બહુ ગમી. હરિઓમ હરિઓમ હરિઓમ. ફાલતુ લોકોએ બેસવું નહીં, ફળ તોડવાની સખત મનાઈ છે, આશ્રમની મર્યાદામાં રહેવું. આટલું માણસ જીવનમાં કરે ને તોય ઘણું છે ભાઈ. એટલે જુઓ તમે, સરસ માણસો લિમિટમાં રહી એના માટે થઈને આ ગેટ કરી દેવામાં આવ્યો છે. આપણે એક ઊંધો વ્લોગ બનાવ્યો આજે, સમજો ને તમે, બધા ચાલુ કરે ને આપણે પૂરું કર્યું. એટલે ત્રણ કાપા રાખ્યા છે, એમાંથી એક કોકે બંધ કરી દીધો, આપણે શોર્ટકટ. ફેરીવાળી સોડા અહીંયા મળે છે. તો મિત્રો ખાસ આ જમજીર ધોધ જવા માટેનો રસ્તો અહીંથી છે અને એકદમ પથરાળ આખો આ જબરજસ્ત વિસ્તાર, પ્યોર gir અને જબરજસ્ત માહોલની તમને અનોખી મોજ આવે અહીંથી તમને જોવા મળે છે. તો આ આખા વ્લોગની અંદર તમે જોજો, તમને ખૂબ મજા આવશે. જમજીર ધોધ કેવો છે એના વિશે થોડી ઘણી માહિતી પણ આપેલી છે. જમદગ્ન ઋષિ છે એના વિશે પણ મેં વાત કરેલી છે. એટલે અદ્ભુત માહોલની સાથે બન્યા રહેજો મારી સાથે.
ચાલુ કરું નાખ દે.
વાહ વાહ. તો મિત્રો, ખાસ હવે ફરીથી પાછા ટ્રાવેલિંગ બ્લોગની અંદર પણ મળીશું આપણે અને નવી નવી વસ્તુઓના હું તમને આ બધા ઇતિહાસ અને જાણકારી આપતો રહીશ. તો બન્યા રહેજો મારી સાથે Jay Sakariya ચેનલ પર. અને બીજી ખાસ વાત કે ઇન્સ્ટાગ્રામ પર પણ તમે મને ફોલો કરી શકો છો. ત્યારે ટ્રાવેલિંગ બ્લોગ પછી મળીએ છીએ ફરીથી આપણે અશ્વના બ્લોગમાં. Thank you, ધન્યવાદ, અમદાવાદ.